એટલે
હાલો, રામરામ, જય માતાજી. કેમ છો બધાય?
તડકો થઈ ગયો.
આજ કાંઈક આવો નજારો છે. જો કે સૂર્યદેવ આજ પણ દેખાતા નથી. હવામાન આ જ રીતનું વાદળછાયું છે કાલની ઘોડે જ.
આ જઈ લે. આના આ મસ્ત મસ્ત
અને આજે અમે જવાના છે, એક એવું કામ છે કે જાણે અમારે આ કહેશે કે શું કામે જવાના છે અને કયા ગામ જવાના છે.
બપાને જવાનું છે.
કાં શું આજ કામે જવાનું કાંઈ?
ત્યાં જાય પછી ખબર પડે શું કામ કરવાનું. ફોન આવ્યો કે નવરા હોય તો આવજો.
હાલો ભાઈ, જવાનું છે અમારે દેરારા. હાલો, અહીંયા જઈને જ મળીએ, ત્યાં સુધી વીડિયો જોતા રહીજો. હાલો ભાઈ, જો અત્યારે અમે રવાના થઈ ગયા છે, જવાના છે આજ સાસરિયા બાજુ.
નજીક છે ને?
અમારે જો કે નજીક થાય થોડુંક, બહુ આઘું ન થાય, પણ 12થી 13 કિલોમીટર જેવું થાય છે. તો હાલો, રસ્તામાં હાલ્યા જઈએ છીએ અને રસ્તો પણ આવો ખરાબ છે.
હાલો મિત્રો, મામાના ઘરે જઈએ. રસ્તો સારો નહીં.
રસ્તો થોડો ખરાબ આવ્યો છે. હે,
અને મામાના ઘરે જઈ નીંદવાનું છે એટલે.
વાગી ગયા છે 8 અમારે.
8 વાગી ગયા છે. જઈ
હાલો ભાઈ, આ રીતનો રસ્તો છે. તમને રસ્તો બતાવું કે આ રીતનો રસ્તો છે. રસ્તાનું કામ ચાલુ છે.
રસ્તા બનાવતા હતા પણ
જો આ બધે રસ્તાનું જો કે કામ ચાલુ છે, 4-5 દિવસથી ચાલુ છે.
નદી આગળ આવશે, અમુક કરતા દેશી.
હું આગળ આવશે.
જેસીબી આવશે.
હા, વાગી ગયા 8:30 અને પહોંચી ગયા છે દેરારા.
નદી.
દેરારે આવતા રહ્યા અને આ બાજુ કે આવું કંઈક કામ ચાલુ છે. આ રીતનું કામ હાલે છે.
બડી કયો જમીન હમણાં પાવડી દઈ દે.
પાછી ટિફિન હમણાં જમાઈને દઈ દેવી છે.
આઈ.
નીંદવા વ્યા જશે. આખો દી કપા નીંદ છે.
જમી લો. અમે મહેમાન ગતિ કરવા આવ્યા છે ને.
મહેમાન ગતિ ન કરવાની હોય ને, મહેમાન ગતિ કરવાની ન હોય ને, નીંદવાનું હોય.
હા, કાંઈ વાંધો નહીં, હાલો. અને આ મોનિકા શું કે છે?
શું કે માઈ?
હે, શું હાથમાં શું છે?
કાકી આમલી ખાવ એમ કે આવી તો હાલો એમ.
નિશાળે જવાનું નથી? ક્યારે જવાનું છે?
સંતોષ હાટુ રાખ જો એકાદી.
હલો, આ મકાન છે માવ કાકાના.
એ દેખાય અહીંયા સમજો ને તમે.
જો ત્યાં મોટરસાયકલ વહેતા થવાની તૈયારી કરે, બહાર ગામ જવાની. ક્યાંક જાય છે, બહાર ગામ જાય છે.
મારા કાકી એ આર્યનને લઈને જતા લાગે.
એ આવજો, જાય છે ચિત્રાખડા બાજુ. નીચે ઉતરો. ખેડૂત મિત્રો, કંઈક આવી રીતનો કપાસ છે. જો કપા તો બહુ સારો છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે. જો કે અંદર હાકેલું છે પણ મશીન આપણે. આવી રીતનો કપાસ છે. કુણપમાં સારો છે અને ફાલમાં પણ સારું છે. આવી રીતનો કાંઈ ફાલ પણ દેખાય છે.
હાલો, પડામાં હેલા જઈ છે અને રામજી મમ્મી ઓયા પહોંચી ગઈ છે અને જગદીશભાઈ હાકે કટકટીયો આ બાજુ. જો ભાઈ, પડામાં હેલા જઈ છે અને આજે મારે હાવું યાર પાવડી પકડાઈ દીધી છે, એટલે કે કપા લીંદવાનો છે આજે. અને મારા ભાઈ હાકે છે રોટાવેટર કટકટીયો મશીન, જગદીશભાઈ. હાલવા દે ભાઈ, હાક્યું હો ભાઈ, આખું ચોમાસું હાંકવાનું ચાલુ જ રાખશે કાં તો. વાહ ભાઈ વાહ, ખેડૂ વાહ. ખેડૂની વાત ન થાય ભાઈ, દેરારાના ખેડૂ એટલે અમારે ભૂકા કાઢી વારે. અને મકાઈ તો વાવે વાવે ને વાવે, મકાઈ તો મારે વર્ષો વર્ષ મકાઈ વાવે અમારે. તમે લીધો પણ ખડ બડ તો આમાં ખડ દેખાતું નથી કાંઈ.
નિંદાવો.
આમાં ક્યાં લીંદવાનું હતું કાંઈ ટાટોડાનું? કેટલાક દિવસથી લીંદો? હા.
આજ જ ચાલુ કર્યું.
લ્યો, બહુ સારું કહેવાય. મહેમાન આવી ગયા કીધું લીંદવા.
હા, એમ ટોસા જ મારવાના.
ઉગારો છે હાથોડો કઈ.
કોક ઉગારો હોય, કોક મોટ મોટી હોય.
હાલો મનો, ચાલુ કરો હાલો.
મકાઈ ભાંગી નાખીએ.
આ મુહૂર્તમાં મકાઈ કાઢી કરી લે.
તારમાં કીધું હસતા કોણ પેલા માં આમાં એટલા
હમ.
હાલો, મશીન બંધ કર્યું છે, પાણી પાણી લઈ આવો, આટો વરી ગયા છે.
તો છેલ્લે કેવું છે, દાડી કેટલી લીધી?
દાડી રોજની 1000,
વિડીયો બે આવી ગયો.
ના હોય.
હા.
1000 દાડી કાયમ નહીં.
તો જ મોંઘા પડો તમે.
તો એવી દાડી તો ભાઈ હાલે જ છે ને તારે. કડિયા કામે જવું જોઈએ.
તો આ કયા કામ છે?
કડિયા કામે જાઓ એટલે કડિયા કામ નથી. ઓ રામ,
અત્યારે ઠેઠ હોય.
પણ તું મશીન હાંકતો હતો ને એટલે મેં કીધું હવે ખોટી ન કરવો.
પેલા છોડી દેવાનું ને ખાઓ.
હાલો, અને આયા ભેગા જો આટો વિર્યા છે ને પાણી પાણી પીવા બેસી ગયા છે.
અમાર બોન માવો દે એ કઈ નાડ બોલ.
હાલો, માનું કંઈક કહે છે બે શબ્દ અમારી ચેનલ વિશે. હાલો, એક આંટો બાકી છે ભરવાનો, ઓલ હાકેલું છે, હવે હાંકવાનું બાકી છે. તો હાલો, એ તો કરો. હાલો, એક આંટો વરી જાય. હાલો, ચાલુ કરી નાખો. આવી છે ભાઈ આ બાજુ વાડિયું મારે.
ઊંચો ઊંચો લાગે, મારે ભય લાગે.
ચાનો ટાઈમ થઈ ગયો. સંતોષ આવી ગયો ચા લઈને. કા હાલો ચા પીવા.
ધંધો કરાય, હું ઉતારવા જ મળ્યા હોય એમ તમારા પૈસા નહીં પાકી જાય.
એ કાંઈ વાંધો નહીં, સારું લે.
તો એમાં શું ઉતારીને ભલે ને ઉતારતા
મહિનાના તાડો હાલી
હાલો
હોય, એમાં
જાય.
ચા પીવા. જો કપા લીંદવાનું કામ ચાલુ છે. વાગ્યા 11.
કાંઈ શરમ ન થાય.
હાલો હાલો ઊભા થાવ, હાલો
તાર શું લેવાનું છે?
હાલો એ સાયા છેડો.
હાલવા માંડ.
હાલો એ તડકાના ઘર ભેગા થાવ. એ
હાલ હવે હાલ.
હાલો હવે શેઠે પોગવાયા છે. કપામાં કેટલું ખાતર કેટલા ફેરા નાખ્યું?
12 ફેરા.
12 ફેરા ખાતર ફેર્યું એમ ને?
દેશી ખાતર. હા,
હાલો ભાઈ, દેશી ખાતરના 12 ફેરા નાખ્યા છે. તો કે કપા બાકી જોરદાર છે, કાંઈ ન ઘટે. એક મહિનો ને 5 દીનો કપાસ થયો છે. આ તો એક મહિનો ને 5 10 દી થયા. હાલો તડકો નીકળ્યો હો. હાલો હવે જઈશી કપા લીંદીને બપોરા કરવા. હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે. હાલો બપોરા કરતા આવીએ.
ના, હાલો હાલો.
આમાં જો કે કપા લીંદી વાર્યો વહેલો. આ કપા બે વખત લીંદી વાર્યો છે અને ઓલો જે કપા લીંદતા એ બીજી વાર લીંદી વાર્યો. એટલે હમણાં કીધું લપ નહીં. હવે જો કે નીંદવાનું થશે તો નહીં, જો કે હવે બંધાર કરવાનો બાકી રહ્યો છે, પારા ચડાવવામાં આવશે. બપોરામાં જે સેવ અને શાક રોટલા. શાક શેનું છે?
ગવાર, ગવારનું,
હે?
ગવારનું.
હાલો બપોરા કરવા. હાલો ભાઈ, મહેમાન આયા મુંજરા ગામ સોરીરાથી, અમારા વેવાઈ ઘનશ્યામભાઈ સાબરિયા. હાલો બપોર પછી ખેડૂત ભાઈ પાછા પડામાં આવતા રહ્યા છે. હાલો પાછળ હાલ્યા આવે છે માણસો પાછા, કીધું કામે લાગી હવે રાગે રાગે કપા મણી લીંદવા. પાછળ જો હાલ્યા આવે છે, 3 થી 4 જણા છે. હાલો કીધું હવે ચાલુ કરી ટાટા પોરનું. વાગી ગયા 3.
હાલો, થશે વહેતા કે કા રામજી અમરે પડી જશે. હાલો મોનિકા, આવું હે તારે? હે?
આવું.
હાલો ભાઈ, હવે દેરારા કપા લીંદી વાર્યો છે, ખાઈશું વહેતા હવે. હાલો ભાઈ, હવે દેરારા ગામથી આવતા રહ્યા છે કા રામજી? અને આવીને આ રીતનું કંઈક કામ હાલે છે. તો કે આજે અત્યારે જ પહોંચ્યા છે. અને હવે આજનો વિડીયો એ પૂરો કરવામાં આવે છે. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો અમારા વિડીયો ગમતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, રામ રામ.